નમસ્તે, તો તમારું સંગીતાસ કિચનમાં સ્વાગત છે. તો આજે આપણે મોમોઝની રેસીપી શીખવાના છે. તો અહીં મોમોઝની બનાવવા માટે મેં અહીં એક કોબીને એકદમ ઝીણી સમારી લીધી છે. તમે ગ્રેટ પણ કરી શકો છો. હવે મેં અહીં એક ગ્રેટ કરેલું ગાજર લીધેલું છે. આવી રીતના ગાજરને મેં ગ્રેટ કરી દીધેલું છે અને આપણે હવે તેમાં શાકભાજી પ્રમાણે મેં અહીં આમાં મીઠું ઉમેરી દીધું છે. આવી રીતના મીઠું ઉમેર્યા બાદ આપણે આને સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી તેનું પાણી છોડી દે અને આપણે એકદમ મસાલો એકદમ સારો બને મોમોઝનો. તો આવી રીતના તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, આવી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આમાંથી બધું જ પાણી છૂટી ગયું છે. તો હવે આપણે એક મેં રૂમાલ લીધો છે અને તેને આવી રીતના તેમાં બધું જ આપણે ઉમેરી દેવાનું છે અને આવી રીતના તેને નીચવીને બધું જ તેમાંથી પાણીને કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો, આટલું પાણી નીકળ્યું છે. આ પાણીને તમે લોટ બાંધવા માટે પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતના બધું પાણી નીકળી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ આ થઈ ગયું છે. તો હવે મેં એક અહીં લોટ બાંધવા માટે મેં એક કપ જેટલો મેંદો લીધો છે અને એક ચમચી જેટલી મેં અહીં થોડુંક મીઠું ઉમેર્યું છે અને આવી રીતના ઠંડુ એકદમ પાણી આપણે આમાં ઉમેરવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. આપણે ઠંડુ પાણી ઉમેરવાનું છે, કેમ કે આપણે ઠંડુ પાણી જો ઉમેરશું તો આપણો લોટ, આપણે જ્યારે મોમોઝ બનાવશું તો તે એકદમ ટ્રાન્સપરન્ટ ન થઈ જાય અને આપણી બધી ફિલિંગ બહાર દેખાય નહીં, એ માટે આપણે આમાં ઠંડુ પાણી ઉમેરશું. તો આવી રીતે તમે જોઈ શકો છો, મેં લોટ બાંધી દીધો છે. તો આવી રીતના લોટ બંધાઈ ગયો છે, તેને સારી રીતે આપણે મસળવાનો છે. હવે લોટ બંધાઈ ગયા બાદ આપણે આને રેસ્ટ આપવાનો છે. તો હવે આપણે મસાલાને થોડોક વઘાર કરી દઈશું. તો મેં અહીં એક ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે અને તેમાં ઝીણા સમારેલા આપણે લસણ ઉમેરી દેવાના છે અને પછી એકથી બે નંગ જેટલા મેં ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દીધા છે. લીલા મરચાં જો તમે તીખું ખાતા હોય તો જ તમે ઉમેરો, નહીં તો આ ઓપ્શનલ છે. તો આવી રીતના તેને સારી રીતે સાતળવાના છે. પછી આમાં બે નંગ મેં ડુંગળી ઝીણી સમારી લીધી છે, તેને આમાં ઉમેરી દીધી છે. આવી રીતના તેને સારી રીતે સાતળવાની છે. પછી હવે સતળાઈ ગઈ છે તો આપણે આમાં કોબીઝ અને ગાજરને નાખી દેવાના છે. આપણે આ મસાલાને બહુ સાતળવાનો નથી. તમે જોઈ શકો છો, આવી રીતના બહુ ખાલી થોડીક જ વાર આને આપણે સાતળવાનો છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણો મસાલો સતળાઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને એક ડીશમાં આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણી ફિલિંગમાં કેવો કલર આવી ગયો છે. તો હવે આપણે મોમોઝ બનાવવાની રીત જોઈશું. તો અહીં આપણો લોટ જે રેસ્ટમાં આવી ગયો હતો તેમાંથી મેં એક અહીં નાનો લુવો બનાવી લીધો છે. તેમાંથી આવી રીતના આપણે ગોળ રોટલી બનાવવાની છે. એ ગોળ રોટલી આપણે આવી રીતના એકદમ પતલી, એની ધાર બહુ આપણે જાડી હોવી જોઈએ ને એને બધી સાઈડથી આપણે વણતું જવાનું છે અને આવી રીતના ગોળ રોટલી તૈયાર કરી લેવાની છે અને તેમાં આપણે થોડાક ફિલિંગ તેમાં ઉમેરતું જવાનું છે અને આવી રીતના જેમ વણું છે આવી રીતના પ્લીટ્સ આપણે એક બાજુથી બનાવતી જવાની છે. આવી રીતના 4થી 5 પ્લીટ્સ આપણે કરવાની છે અને બીજી બાજુ વચ્ચેથી પકડીને આવી રીતના પ્લીટ્સ પર તેને ચિપકાવી દેવાનું છે અને આવી રીતના કરી દેવાનું છે. તમે ગોળ મોમોઝ પણ બનાવી શકો, પણ મેં આવી રીતના બનાવ્યા છે. તમે જોઈ શકો છો આપણા બધા જ મોમોઝ આવી રીતના મેં તૈયાર કરી દીધા છે. તો હવે મેં એક અહીં સ્ટીમરની ડીશ લીધી છે, તેમાં આપણે બધા જ મોમોઝને લગાવી દેવાના છે. તમે સ્ટીમરની ડીશમાં થોડુંક તેલ લગાવીને પછી આપણે આ મોમોઝને ઉપર મૂકી દેવાના છે. હવે હું અહીં સ્ટીમર લઉં છું અને તેમાં આપણી મોમોઝની ડીશને હું તેમાં મૂકી દઉં છું. આપણે આ મોમોઝને 15 મિનિટ બફાતા થશે. હવે હું એનું ઢાંકણું બંધ કરી દઉં છું. હવે હું 15 મિનિટ બાદ આનું ઢાંકણું ખોલું છું તો આપણા મોમોઝ એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા મોમોઝ એકદમ સારી રીતે બની ગયા છે. તમે જો મેં આવી રીતના તેને સર્વ કર્યા છે અને મેં આને લાલ ચટણી અને મેયોનીઝ સાથે સર્વ કર્યા છે. તો તમે પણ આવી રીતના જ ઘરે મોમોઝ બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.